જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચણા ચોર બનાવવાનું છે. તેના માટે ચણાને મેં 4થી 5 કલાક માટે મેં ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા અને પછી 2થી 3 વિસલ મેં કરી લીધી છે અને એકદમ ચણા બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે ચણા ચોર બનાવવા માટે તૈયારી કરીશું. ચણા બાફીને લઈ લીધા છે, મીઠું થોડું નાખીને મેં બાફી લીધા હતા. હવે આ બાઉલમાં આપણે ડુંગળી ઝીણી કટ કરી લીધી છે, લીલા મરચાં લીધા છે અને ટામેટાં ઝીણા કટ કરીને લીધા છે, તે એડ કરી દઈશું. ચણામાં જ એડ કરી દીધું છે. હવે મસાલા કરીશું. પહેલાં મિક્સ કરી લઈશું સરસ. પ્રોટીનથી ભરપૂર છે આ નાસ્તો, તમે જરૂરથી બનાવજો. એ મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. ચણા બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું છે એટલે તે પ્રમાણે લેવાનું છે અને આપણે ચાટ મસાલો પણ એડ કરવાનો છે, એટલે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું. તીખાશ તમારા ટેસ્ટ મુજબ વધારો છે તમે કરી શકો છો. ચાટ મસાલો લઈ લઈશું અડધી ચમચી જેટલો. અડધો લીંબુનો રસ લઈ લઈશું. લીંબુનો રસ લઈ લીધો છે. હવે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. હવે કોથમીરના પાન લઈ લઈશું. બનીને રેડી થઈ ગઈ છે આપણી ચણા ચોર. એકદમ ટેસ્ટી એવી ચણા ચોર બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી ચણા ચોર બનીને રેડી છે. ફટાફટ બની જવો તેવો આ હલકો નાસ્તો છે.